હે હાલો હાલો ગાયો ઘા, બાપુ હુતા છે ને તો સાના માના ગાયો ઘા મેળામાં વ્યા જેવી ને જાગશે ને તો હારે થશે. હાલો
હે દીકરા,
હાલે જાગી ગયા.
મને ખબર જ હતી કે તમે બધા મેરામાં જવાના છો, એટલે જ હું આજ આખી રાત સૂતો નતો. મારે મેરામાં આવવું છે, હાલો મને લઈ જાઓ.
એ બાપુ તમારના મેળામાં સાના માના હુઈ હવે આપણે હાલો.
ના મારે આવવું છે, મેં કીધું ને.
અને નથી આવું કીધું ને તમે છે ને આમ જો ગામના બધા ભાભલિયા જાય ને એને ભેગા જાજો.
ના મારે તમારે હારે જવું છે.
પણ અમારે ભેગી નો મજા આવે ને અમને નો મજા આવે રખડવાની.
ના મારે તમારે ભેગું જવું છે.
આ અમારા વહુને લાજ તો કાઢવી નહીં આકણે.
હા એક કામ કરો, આજનો દી લાજ ન કાઢતા, એમાં શું થઈ ગયું?
મારા બાપાનું શું કરવું હવે, લેવા જ પડશે, ગમે કરશું તો માનવાના નથી તે. હાલો તો હવે.
હાલો હાલો.
અને આમ જો મેરા મખણારી ગયો.
હા હા મજા આવી જવાની.
હાલો
હા હા
હાલો તઈને તન્ના મેરે હો હો રૂપિયા બેવો ગાય ગા.
બટા હાલ ને, અહીં કલાક નો ઊભો રાખ્યો એ તણે તનો મેળો પૂરો થઈ જાય છે.
પણ પેસેન્જર ને તો આવવા દો, કોક આવે પીછે જ આવી ને.
અહીંયા રોડે જઈને ભરી લઈજે.
હવે ન્યા ક્યાં પોલીસ વાળા ઉભા રહેવા દે? અને તમારે ઉતાવળ હોય ને તો હાલીને વહી જાવ જાવ.
અ ભાઈ બેન મેરામ દસ હા તે ચાર જણા છે.
હા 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 તો બે જાવ.
હું ભાડું?
ચારસો રૂપિયા.
હે ભલા મણા ચારસો રૂપિયાનો હોય, બસો રૂપિયા હોય, પસા પસા હાલે જ છે.
આ પસામાં ભાઈ હું નથી લઈ જતો, અત્યારે મેરો હાલે છે ને હો તો દેવા જ પડશે.
આ બટા થઈ જાને હવે.
હવે હાલો
આ બે હાલો હાલો, કયું ના ઉતાવળ કરતા હતા ને બે જાવ.
જવા દે જવા દે, મેરે મેરે મજા આવી જવાની. દાદેલા ભાઈ ભાઈ ભાઈ. હા આમ તો જા કેવો મેરો ફલાણો હે બટુ.
હાલો હાલો. તો પછી હાલો એક ચક્કર મારી આપણે ઘરે લઈ જવું.
અય હાલો, ઓલા હુડકામ બેવી
ઉડી આમ નો બે તારું ડોવું બેવું છે.
એ બેવું હે. હા
હા તો વાંધો ના. હાલો બાપુ તમે ઘડીક છે ને આ બધા આટા મારો, આમ ઉડીએ બેવતા આવ્યો.
હા ના બેટા મારે આવું ઉડિયામાં બેવા.
અને આ તમારો સોયડો એ પલ્લી જશે એમાં.
ના ના એમ કઈ થોડો પલ્લે, મારે આવું છે.
આ મારા બાપા નહીં માને. એક કામ કર, ભેગા લઈ લે. હાલ હાલો.
તો હાલો.
હા હાલો હાલો, મારે જવું ઉડિયામાં. હા
હાલો હાલો હાલો, આ ઉડિયો ચાલુ થઈ ગયું નહીં? સમજો બાપુ, આમ ફાટે ને હો, ધ્યાન રાખજો.
એમ કઈ મારી થોડી ફાટતી હોય બટા.
આ તો વાંધો નહીં.
હાલો
હાલો હાલો હાલો, ભૈયા આ બાજુ. એ એ બાબુ, તું આ બાજુ બેસ.
ઓ બટા, તમે આ બાજુ આવો. અહીંયા તારી મને બેન ને.
બસ,
હા, હવે ક્યારે ચાલુ થાય છે?
માણા તો ભરાવા ગયો, પછી ચાલુ થાય ને.
હા તો વાંધો નહીં, જલ્દી ચાલુ થાય તો સારું.
હા
માણા આવે હે હો.
હા,
હા બટા, હા ચાલુ થયું હો ઉડ્યું.
શું ને હજી રહ્યો, સગવા દ્યો.
હા, મજા આવી ગઈ. મારું દીકરું ઉડ્યું ઉડ્યું ઉડ્યું.
હા, હજી રહ્યો બાપુ, એમ નો ખબર પડે, થોડુંક સગવા દ્યો, પછી તમારી ફાટ છે. હા હા, કેમ થાય છે?
એ બાપુ, મને બહુ બીક લાગે.
ભલે લાગે હો, ના પાડીશ તો.
આ બાપના ભાઈ, મને બહુ બીક લાગે.
હા બાપુ, કેમ થાય છે?
બીક લાગે.
હા, તો મને ખબર જ હતી, એટલે જ ના પાડતો તો હું. તમે ના બીક લાગતી ને?
ના
તો મને ન લાગતી, તમ તાર મારી ઉપાધિ ન કરો.
એ બાપુ, મને બહુ બીક લાગે.
તારી મને મને બીક લાગે હે. એલા તારો બાપ ઉડકું ધીમું કર.
એ ઉડકા વાળા, તારો ઉડકો ધીમો રાખ. એ મને બહુ બીક લાગે છે.
ના ના, સગા સગા સગા, હજી સગા વાળાને કે.
એ ધીમું રાખ તારો ઉડકો. એ મને બહુ બીક લાગે છે.
હે
આ બાપુ કેમ થાય છે? એ મને બહુ બીક લાગે છે.
તો બાપુ કેમ થાય છે?
બીક લાગે.
હા, એ તો મને
એ આમ દાદા.
એ હવે કાંઈ કા હારવું પડે તો હારું. હા
રહી ગયું ઊભું, રહી ગયું બાપુ.
એ ઉતરો કાંઈ કા ઉતરો,
ઊભું તો રહેવા ગયો પાણી.
બીક લાગે હે. એ ઉતરો કાંઈ કા ઉતરો.
એ ઉભા રહ્યો, એ ઉભા રહ્યો, એ ક્યાં ભાગો?
મારા બાપના આમ બટા હોડિયો કેવું હાલતું ખબર, મને એમ થઈ ગયું કે મને હાર્ટ એટેક આવી જવાનો.
હવે છે ને ઘરે વ્યુ જાવ. હાલો, એ આપણે સાંજે પાછા આવશું. હાલો.
એ બટા, આ બટા.
આ બાપા હે ને એટલે મેરા મજા જ ના આવે.